શ્રી શિવ મહાપુરાણ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. શ્રી શિવ મહાપુરાણના અત્યાર સુધીમાં આપણે 68 ભાગ સાંભળ્યા. આજે આપણે 69મો ભાગ સાંભળીશું. હરિ ઓમ. જે સમયે સર્વ લોક આવું કહી રહ્યા હતા એ જ સમયે શિવજીના પાર્ષદ સતીના આ અદ્ભુત પ્રાણત્યાગ જોઈને તરત જ અસ્ત્ર શસ્ત્ર લઈને દક્ષને મારવા માટે ઊભા થઈ ગયા. યજ્ઞ મંડપના દ્વાર પર ઊભેલા એ ભગવાન શંકરના સમસ્ત 60,000 પાર્ષદ, જે બહુ જ ભારે પહેલવાન હતા, અત્યંત ક્રોધે ભરાયા અને અમને ધિક્કાર છે, ધિક્કાર છે એવું કહેતા કહેતા ભગવાન શંકરના ગણોના એ સર્વ વીર યુથપતિ વારંવાર ઉચ્ચ સ્વરથી હાહાકાર કરવા લાગ્યા. હે દેવર્ષિ, કેટલાય પાર્ષદો તો ત્યાં શોકથી એવા વ્યાકુળ થઈ ગયા તે અત્યંત તીક્ષ્ણ પ્રાણનાશક શસ્ત્રો દ્વારા પોતાના જ મસ્તક અને મુખ વગેરે અંગો પર આઘાત કરવા લાગ્યા. આ રીતે 20,000 પાર્ષદ તે સમયે દક્ષ કન્યા સતીની સાથે જ નષ્ટ થઈ ગયા. એ એક અદ્ભુત વાત થઈ. નષ્ટ થતા બચેલા મહાત્મા શંકરના પ્રથમ ગણ ક્રોધયુક્ત થઈને દક્ષને મારવા માટે હથિયાર લઈને ઊભા થઈ ગયા. હે મુને, એ આક્રમણકારી પાર્ષદોના વેગને જોઈને ભગવાન ભૃગુએ યજ્ઞમાં વિઘ્ન કરનારાઓના નાશ કરવા માટે નક્કી અપહતા અસુર રક્ષાહસી વેદસદી એ અજુર મંત્રથી દક્ષિણા અગ્નિમાં આહુતિ આપી. ભૃગુની આહુતિ આપતા જ યજ્ઞ કુંડમાંથી ઋભુ નામક 1000 મહાન દેવતા, જે બહુ પ્રબલ વીર હતા, ત્યાં પ્રગટ થઈ ગયા.
હે મુનીશ્વર, એ સર્વના હાથમાં સળગતા લાકડા હતા. એમની સાથે પ્રથમ ગણોનું અત્યંત વિકટ યુદ્ધ થયું, જે સાંભળનારાના રૂવા ઊભા કરી દેનારું હતું. એ બ્રહ્મતેજથી સંપન્ન મહાવીર ઋભુઓના બધી બાજુથી એવો માર પડ્યો કે જેથી પ્રથમ ગણ વગર વધારે પ્રયાસે જ ભાગી જવા લાગ્યા. આ રીતે એ દેવતાઓએ એ શિવગણોને તરત જ ભગાવી દીધા. આ અદ્ભુત જેવી ઘટના ભગવાન શિવની મહાશક્તિમતી ઈચ્છાથી જ થઈ. એ સર્વ જોઈને ઋષિ, ઇન્દ્ર વગેરે દેવતા, મરુદગણ, વિશ્વદેવ, અશ્વિનીકુમાર અને લોકપાલ ચૂપ જ રહ્યા. કોઈ કોઈ તો બધી બાજુથી આવી આવીને ત્યાં ભગવાન વિષ્ણુને પ્રાર્થના કરવા લાગ્યા કે કોઈ પણ રીતે આ વિઘ્ન ટળી જાય. તે ઉદ્વિગ્ન થઈને વારંવાર વિઘ્ન નિવારણ માટે અંદરો અંદર સલાહ કરવા લાગ્યા. પ્રથમ ગણોનો નાશ થવાથી અને ભગાડી દેવાથી જે ભાવિ પરિણામ થવાનું હતું એનો સારી પેઠે વિચાર કરીને ઉત્તમ બુદ્ધિવાળા શ્રી વિષ્ણુ આદિ દેવતા અત્યંત ઉદ્વિગ્ન થઈ ગયા. હે મુને, આ રીતે દુરાત્મા શંકરદ્રોહી બ્રહ્મબંધુ દક્ષના યજ્ઞમાં એ સમયે બહુ ભારે વિઘ્ન આવી ગયું. બ્રહ્માજી કહે છે, હે મુનીશ્વર, આ દરમિયાન ત્યાં દક્ષ તથા દેવતા વગેરે સાંભળી શકે એવી આકાશવાણીએ આ યથાર્થ વાત કહી. રે રે દુરાચારી દક્ષ, ઓ દંભપરાયણ મહામૂઢ, તે કેવું અનર્થકારી કર્મ કરી દીધું? ઓ મૂર્ખ, શિવ ભક્તરાજ દધીચીના કથનને પણ તે પ્રામાણિક ન માન્યું, જે તારા માટે સર્વ રીતે આનંદદાયક અને મંગલકારી હતું. એ બ્રાહ્મણ દેવતા તને દુસ્સહ શાપ આપીને તારી યજ્ઞશાળાથી નીકળી ગયા તો પણ તને મૂઢને મનમાં કશું પણ સમજાયું નહીં.
એ પછી તારા ઘરમાં મંગલમયી સતીદેવી સ્વતઃ પધાર્યા, જે તારી જ પુત્રી હતા, પરંતુ તે એમનો પણ પરમ આદર ન કર્યો. આવું કેમ થયું? હે જ્ઞાન દુર્બલ દક્ષ, તે સતી અને મહાદેવજીની પૂજા ન કરી આ શું કર્યું? હું બ્રહ્માજીનો દીકરો છું આવું સમજીને તું વ્યર્થ જ અભિમાનમાં રહ્યા કર્યો અને એટલા માટે જ તારા પર મોહ છવાઈ ગયો છે. એ સતી દેવી જ સત્ય પુરુષોના આરાધ્ય દેવી છે અથવા સદા આરાધ્ય છે. એ સમસ્ત પુણ્યોનું ફળ આપનારા છે, ત્રણેય લોકોની માતા છે, કલ્યાણ સ્વરૂપા અને ભગવાન શંકરના અડધા અંગમાં નિવાસ કરનારા છે. એ સતી દેવી જ પૂજિત થવાથી સદા સંપૂર્ણ સૌભાગ્ય પ્રદાન કરનારા છે. એ જ મહેશ્વરીની શક્તિ છે અને પોતાના ભક્તોનું મંગલ કરનારા છે. એ સતી દેવી જ પૂજિત થવાથી સદા સંસારનો ભય દૂર કરનારા છે અને મનોવાંછિત ફળ આપનારા છે તથા એ જ સમસ્ત ઉપદ્રવોને નષ્ટ કરનારા દેવી છે. એ સતી જ સદા પૂજિત થવાથી કીર્તિ અને સંપત્તિ પ્રદાન કરનારા છે. એ જ પરાશક્તિ તથા ભોગ મોક્ષ પ્રદાન કરનારા મહેશ્વરી છે. એ સતી જ જગતને જન્મ દેનારા માતા, જગતની રક્ષા કરનારા અનાદિ શક્તિ અને પ્રલયકાળમાં જગતનો સંહાર કરનારા છે. તે જગન્માતા સતી જ ભગવાન વિષ્ણુની માતા રૂપે સુશોભિત થવાવાળા તથા બ્રહ્મા, ઇન્દ્ર, ચંદ્ર, અગ્નિ અને સૂર્યદેવ વગેરેની જનની મનાય છે. એ સતી જ તપ, ધર્મ અને દાન વગેરેના ફળ આપનારા દેવી છે. એ જ શંભુ શક્તિ મહાદેવી છે અને દુષ્ટોનું હનન દલન કરનારા પરાત્પર શક્તિ છે. આવા મહિમાવાળા સતી દેવી જેમના સદા પ્રિય ધર્મપત્ની છે, એ ભગવાન મહાદેવને તે યજ્ઞમાં ભાગ ન આપ્યો. અરે, તું કેવો મૂઢ અને કુવિચારી છે!
ભગવાન શિવ જ સર્વના સ્વામી તથા પરાત્પર પરમેશ્વર છે. એ સમસ્ત દેવતાઓના સમ્યક સેવ્ય છે અને સર્વનું કલ્યાણ કરનારા છે. એમના જ દર્શનની ઈચ્છાથી સિદ્ધ પુરુષો તપસ્યા કરે છે અને એમના જ સાક્ષાત્કારની અભિલાષા મનમાં લઈને યોગી લોકો યોગ સાધનામાં પ્રવૃત્ત થયા કરે છે. અનંત ધન ધાન્ય અને યજ્ઞ પણ વગેરેનું સૌથી મહાન ફળ એ જ બતાવ્યું છે કે ભગવાન શંકરના દર્શન સુલભ થાય. તો અહીંયા શ્રી શિવ મહાપુરાણનો 69મો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે 70મો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક શ્રી શિવ મહાપુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.